નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા તો આજે નવ ઓગસ્ટ છે અને આજે રક્ષાબંધન છે, તો રક્ષાબંધનની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને કદાચ આજના વિડીયોમાં લેક્ચર તમે અટેન્ડ કરવા માટે કદાચ ફ્રી પણ ના હોવ, કદાચ સાંજે અટેન્ડ કરો મોર્નિંગની જગ્યાએ, તો પણ વાંધો નથી. પરંતુ આપના માટે આજના દિવસ પૂરતી એક સરસ મજાની ઓફર છે. જનરલી છે આપણે ઓફર લાવવાનું ખૂબ જ ઓછું કરી નાખ્યું છે. ઓકે, સો ફેસ્ટિવલની અંદર છે એકાદ દિવસ માટે આપણે આ ઓફર રાખીએ છીએ અને આજે રક્ષાબંધનનો દિવસ છે, તો આજે એક કૂપન કોડ આપું છું તમને, ભાઈ B H A I fifty. Okay, આ કૂપન કોડ તમને એપ્લિકેશનમાં દેખાશે જ. આ કૂપન કોડ ઉપર છે તમે ક્લિક કરશો એટલે તમને ખૂબ જ સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ મળી જશે. તો જે જે કોર્સની અંદર છે, બરાબર, જેની કિંમત સો રૂપિયાથી વધારે છે, ઓકે, એવા તમામ કોર્સની અંદર આ તમને કૂપન જોવા મળશે. ઓકે, તો વધારે રાહ ન જોવો, આવી ઓફર બીજી વખત આપણી ચેનલમાં આવશે જ નહીં. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે, ઓકે, એ આ કૂપન કોડનો યુઝ કરી, ઓકે, અને ઓફરનો લાભ મેળવી શકે છે અને ખૂબ સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ પણ મેળવી શકે છે. તો જેમને ઈચ્છા છે એ આ ઓફરનો લાભ લેશે. બાકી જેમને યુટ્યુબથી સ્ટડી કરવું છે, વેલ એન્ડ ગુડ, યુટ્યુબમાં પણ વિડીયો આવે જ છે. ઓકે, તો આ કોર્સની અંદર તલાટીનો જે કોર્સ છે એમાં પણ સારું એવું ડિસ્કાઉન્ટ થઈ જશે. તમે એક વખત ખાલી કૂપન કોડમાં ક્લિક કરીને ચેક કરજો કેટલું ડિસ્કાઉન્ટ થાય છે. ક્લિયર? ફાઈવ ફિફ્ટી કોડ એમાં તમને દેખાશે. બાકી કાંઈ સમજ ના પડતી હોય ઓફર સંબંધિત માહિતી માટે તો આ નંબર ઉપર ફોન પણ કરી શકો, આ નંબર ઉપર મેસેજ પણ કરી શકો છો, જવાબ મળશે. ઓકે, શરૂ કરીએ આજના નવ ઓગસ્ટના કરંટ અફેર. સૌથી પહેલા એમસીક્યુ આપણે સ્ટડી કરીએ છીએ, જેમાં વધારે પડતી ચર્ચા કરવાની હોતી નથી એવા એમસીક્યુ. તેમાં સૌથી પહેલો છે, તાજેતરમાં કયા રાજ્યની સરકારે માતૃવન પહેલ શરૂ કરી છે? માતૃવન પહેલ હરિયાણાની સરકારે શરૂ કરી છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. ભારતનું સૌથી પહેલું એઆઈ સંચાલિત આંગણવાડી કેન્દ્ર એ કયા રાજ્યમાં શરૂ થયું છે? એઆઈ થી ચાલતું આંગણવાડી કેન્દ્ર, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બહુ આગળ વધી ગયું છે. હવે એક એવું જ આખું આંગણવાડી કેન્દ્ર ખોલી નાખ્યું છે કે જે એઆઈ થી ચાલે છે. આ મહારાષ્ટ્રમાં ખુલ્યું છે. આન્સર આવશે મહારાષ્ટ્ર. હાલમાં જ કયા દેશમાં છસો વર્ષ બાદ ક્રોશ ક્રોશેનિનિકોવ, આ એક જ્વાળામુખી છે, ફાટી નીકળ્યો છે? તો આ રશિયાની વાત થાય છે. રશિયામાં એક જ્વાળામુખી છે ક્રોશેનિનિકોવ, આ જ્વાળામુખી ફાટ્યો છે. તો એ જ્વાળામુખી છે, આ ઘટના ફાટ્યો એ ઘટના ક્યાંની છે? રશિયાની છે. છસો વર્ષ બાદ ફાટ્યો છે. નોર્મલી જ્વાળામુખી ફાટતા હોય એટલે મોટે ભાગે કાં ઇન્ડોનેશિયા હોય, કાં ફિલિપિન્સ હોય, કાં જાપાન હોય, પણ અહીંયા રશિયા છે, ધ્યાન રાખજો. હાલમાં જ કયા દેશમાં પરમાણુ સંધિ છે એને પોતાનામાંથી દૂર કર્યું છે? તો પરમાણુ સંધિમાંથી રશિયાએ પોતાને દૂર કરી લીધું છે. આન્સર આવશે અગેન રશિયા. ઓકે, એના પછીનો પ્રશ્ન છે, ઇન્ડસઇન્ડ બેંકના નવા એમડી સીઈઓ કોણ બન્યું છે? તો રાજીવ આનંદ એના નવા એમડી સીઈઓ બન્યા છે. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. એનપીસીઆઈ મુજબ દૈનિક યુપીઆઈ લેવડ દેવડ છે એ કેટલા મિલિયનને પાર થઈ એક વિશ્વ રેકોર્ડ નોંધાવ્યો છે? તો એક વર્લ્ડ રેકોર્ડ યુપીઆઈ લેવડ દેવડનો નોંધાઈ ગયો છે, સાતસો મિલિયન. ઓકે, આ મિલિયનમાં આંકડો પૂછ્યો છે, પણ તમને કરોડમાં આંકડો પૂછે તો સિત્તેર કરોડ. ઓકે, તો સિત્તેર કરોડ યુપીઆઈ નો આંકડો પાર કરી ચૂક્યું છે એક જ દિવસમાં. એક જ દિવસની વાત છે અહીંયા. ઓકે, દૈનિક લેવડ દેવડની વાત થાય એટલે એક જ દિવસની વાત થઈ એમાં. ઓકે, તો એ સિત્તેર કરોડને પાર પહોંચી ગયું છે. ઓસ્ટ્રેલિયા પર્યટન વિભાગના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો સારા તેંડુલકર એના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. ભારતમાં જૂન બે હજાર પચીસમાં ચાના ઉત્પાદનમાં કેટલા ટકાનો ઘટાડો થયો છે? તો જૂન બે હજાર પચીસમાં ચાના ઉત્પાદનમાં નવ ટકાનો ઘટાડો નોંધાઈ ગયો છે. ઓકે, પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજનાનું બીજું ચરણ, એમાં મહિલા ભાગીદારી છે કેટલા ટકા સુધી વધી છે? તો મહિલા ભાગીદારી છે ઇન્ટર્નશીપ યોજનાનું ચરણ બીજું છે એમાં એકતાલીસ ટકા સુધી વધી છે. અહીંયા વધી છે એવું પૂછ્યું છે, અહીંયા ઘટી છે એવું પૂછ્યું છે, એ ધ્યાન રાખજો. સબ જુનિયર રાષ્ટ્રીય બોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું? આ ગ્રેટર નોઈડામાં થયેલું હતું. આન્સર આવશે ગ્રેટર નોઈડા. ઓકે, તો એટલા હતા આપણા આજના દસ એવા એમસીક્યુ, ઓકે, કે જેમાં આપણે વિસ્તૃત માહિતી સાથે ચર્ચા કરવાની હોતી નથી. ઓકે, હવે સાત એવા એમસીક્યુ કરાવીશ, ઓકે, કે જેમાં આપણે વિસ્તૃત માહિતી સાથે ચર્ચા કરશું. તો ટોટલ એક દિવસમાં તમે મારી પાસે કરંટ અફેરના સત્તર એમસીક્યુ સ્ટડી કરો છો. ઓકે, અને એક મહિનામાં તમે કેટલા એમસીક્યુ સ્ટડી કરો છો? પાંચસોથી વધારે એમસીક્યુ સ્ટડી કરશો. ઓકે, તો આમાંથી કોઈની તેવડ નથી કે આની બહારનો ક્વેશ્ચન કાઢી શકે, છતાં પણ એકાદ બે ક્વેશ્ચનો નીકળી શકે. આપણે એમ નથી કહેતા કે સો ટકા કવર થઈ જાય, એવું અભિમાન ક્યારેય નથી કરતા. ક્લિયર? તો એક બે ક્વેશ્ચન હોય જ છે આપણા કરંટ અફેરની બહારના પણ હોય છે, પણ મોટા ભાગના કવર થઈ જતા હોય છે. ઓકે, અને મારામાં કવર ન થયા હોય તો કોઈનામાં નહીં હોય એવી પણ ચિંતા ન કરતા, બરાબર, કે આ આપણામાં નહોતો ને બીજામાં હતો, એવું બહુ રેર કેસમાં થશે, બરાબર. આપણામાં નહીં હોય તો કોઈનામાં નહીં હોય, એ ગેરંટી. સત્યપાલ મલિકનું નિધન થઈ ગયું છે, એ કયા રાજ્યના રાજ્યપાલ હતા? તો સત્યપાલ મલિક છે, ઓકે, એ એપ્રોક્સિમેટલી ચારેક રાજ્યો છે એના રાજ્યપાલ હતા. એક ત્રણ તો અહીંયા આપેલા જ છે ઓપ્શનમાં, બિહાર, ગોવા અને મેઘાલય. હજી એક બાકી રહી ગયું, જમ્મુ અને કાશ્મીર. આને જરાય નથી ભૂલવાનું, કેમ કે સત્યપાલ મલિક જ્યારે રાજ્યપાલ હતા જમ્મુ કાશ્મીરના, ઓકે, એ બે હજાર ઓગણીસની વાત છે, જ્યારે જમ્મુ કાશ્મીર છે, બરાબર, એ બે હજાર ઓગણીસ પહેલા શું હતું બધાને ખબર છે, રાજ્ય. ઓકે, હવે બે હજાર ઓગણીસ પછીની વાત વાત કરીએ તો એ રાજ્યમાંથી યુનિયન ટેરિટરી બની ગયું. ઓકે, અહીંયા પણ યુનિયન ટેરિટરી, પણ બે યુનિયન ટેરિટરીમાં વેચાઈ ગયું, એક જમ્મુ કાશ્મીર અને એક લદ્દાખ.
ક્લિયર? જમ્મુ કાશ્મીર અને લદ્દાખ એમ બે યુનિયન ટેરેટરીની અંદર આખું જમ્મુ કાશ્મીર વહેંચાઈ ગયું છે. ઓકે, અને જ્યારે આના પાર્ટેશન થયા, યુનિયન ટેરેટરી બન્યું, એ વખતે પણ જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ કોણ હતા? તો કે સત્યપાલ મલિક હતા. થ્રી સેવન્ટી આર્ટિકલ નાબૂદ થયો, બરાબર, તો એમાં પણ જે સત્યપાલ મલિક છે એ સમયે રાજ્યપાલ હતા જ, અને એમાં થોડો ઘણો એમનો ફાળો પણ હતો. હટાવવા દરમિયાન છે જે ત્યાંનું કાર્યભાર સંભાળવું તેમાં એમનો ફાળો પણ હતો. ઓકે, તો સત્યપાલ મલિકનું નિધન થઈ ગયું. ગોવા, પછી બિહાર, મેઘાલય અને જમ્મુ કાશ્મીરના પણ તે રાજ્યપાલ તરીકે એમણે કાર્ય કરેલું છે. બે હજાર ઓગણીસમાં એ કેન્દ્ર શાસિત જાહેર થયું. આર્ટિકલ થ્રી સેવન્ટી દૂર થયું એ વખતે પણ જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ હતા. એમનો જન્મ ક્યાં થયો એવું પૂછે, ઉત્તર પ્રદેશમાં થયો. શરૂઆતમાં કોંગ્રેસમાં હતા, પછી ભાજપને ભાજપ અને જનસંઘ આ બંને રાજ્ય રાજકીય પક્ષો છે એમાં જોડાયા. પ્રથમ વખત એ લોકસભામાં ક્યારે ચૂંટાયા એવો ક્વેશ્ચન આવી શકે એમના વિશે, ઓગણીસો ને નેવ્યાસીમાં લોકસભાની ચૂંટણીમાં ચૂંટાયા હતા. સંશોધિત વ્યાજ સહાયતા યોજના એને બે હજાર પચીસ છવ્વીસમાં શરૂ રાખવા માટે મંજૂરી આપવામાં આવી છે. આ યોજના કયા વર્ષ શરૂ થયેલી છે? યોજના બે હજાર ને છ માં શરૂ થયેલી છે, તો આન્સર આવશે ઓપ્શન બી. હાલમાં જ સંશોધિત વ્યાજ સહાય યોજના છે, ઓકે, બે હજાર પચીસ છવ્વીસમાં શરૂ રાખવાની મંજૂરી મળી છે. ઓકે, બે હજાર છ સાતમાં છે આ યોજના શરૂ થઈ હતી. આ યોજનામાં બેંક છે કિસાનને આઠ પોઈન્ટ ને પાંચ ટકા ચાર્જ લગાવીને કિસાન ક્રેડિટ કાર્ડથી લોન લેવા માટે એક પોઈન્ટ પાંચ ટકાની છૂટ આપે છે. જો ખેડૂત સમયસર લોન ભરે તો ત્રણ ટકા સુધીની છૂટ પણ મેળવી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડની વાત આવી છે તો કિસાન ક્રેડિટ કાર્ડ ઓગણીસો અઠ્ઠાણુંમાં શરૂ થયેલું છે. શરૂઆતમાં ત્રણ લાખ સુધીની લોન મળતી હતી, હવે આ લિમિટ વધારીને પાંચ લાખ સુધી કરી છે. ટીટાગઢ રેલ સિસ્ટમ દ્વારા લોન્ચ કરવામાં આવેલો છઠ્ઠો બોલાર્ડ પુલ ટગ, એનું નામ જણાવો. છઠ્ઠો બોલાર્ડ પુલ ટગ છે, હાલમાં એનું લોન્ચિંગ થયું, એનું નામ છે સવલ. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો ટીટાગઢ રેલ સિસ્ટમ લિમિટેડ છે એણે છઠ્ઠો બોલાર્ડ પુલ ટગ લોન્ચ કર્યો, એનું નામ છે સવલ. બાકીના પાંચ કયા કયા છે એના પણ નામ યાદ રાખી લો: ભીષ્મ, બાહુબલી, અશ્વ, યુવાન અને ઓજસ. અને છઠ્ઠો બની એનું નામ છે સવલ. ક્લિયર? તો આ બધે બધા યાદ રાખવાના છે. ઉપરાંત બે હજાર ત્રેવીસમાં નિર્માણ થયેલું આઈએનએસવી કેન્ડિન્ય એને કર્ણાટકના કારવાર ખાતે રાખવામાં આવેલું છે. આઈએનએસવી નું ફૂલ ફોર્મ થાય Indian naval sailing vessel. Okay, અને કેન્ડિન્ય છે, ઓકે, એ એક મહાન મરીનર હતા, જે દરિયાઈ મુસાફરી કરતા એને મરીનર કહે. ક્લિયર? તો ભારતના મહાન મરીનરમાંથી એક હતા. વિશ્વનો પાંચમા ક્રમનો સૌથી મોટો વિમાન બજાર દેશ કયો બન્યો છે? પાંચમા ક્રમનો દેશ છે આપણો ભારત. હું ક્વેશ્ચન એમ પણ પૂછી શકત કે ભાઈ ભારતનો ક્રમ કેટલામો છે, તો તમારો જવાબ આવત પાંચ. તો રિવર્સમાં પણ ક્વેશ્ચન આવી શકે છે. ઓકે, આજના કરંટ અફેરમાં પણ તમને જે લોકોએ પેડ કોર્સ લીધો છે, પચીસ ક્વેશ્ચનની ટેસ્ટ ડેઇલી આપણે મૂકીએ છીએ, તો એ આજનો નવ ઓગસ્ટનો પણ તમે પચીસ ક્વેશ્ચનનો ટેસ્ટ આપી શકો છો આપણી એપ્લિકેશનમાં પેડ કોર્સ લઈને. અને શરૂઆતમાં તમને એમ થાય કન્ટેન્ટ કેવું છે જોવું હોય તો ફ્રી કોર્સ પણ છે, બરાબર? તમારે ટ્રાયલ માટે સ્ટડી કરવું હોય તો ફ્રી કોર્સ પણ છે. લગભગ જૂન જુલાઈ સુધીના કરંટ અફેર એમાં ઉમેરેલા છે, ઓગસ્ટથી ફ્રી કોર્સમાં નથી નાખ્યા, બરાબર? સો એ ધ્યાન રાખજો, જૂન જુલાઈ સુધીના અવેલેબલ હશે. ક્લિયર? તો તમારે ફ્રી કોર્સ તરીકે ટ્રાય કરવું હોય તો કરજો. ઓકે, શક્ય હશે તો બે ચાર દિવસની અંદર અથવા તો એકાદ વીકની અંદર છે એમાં ઓગસ્ટના પણ ઉમેરી દઈશ, બરાબર? બે દિવસમાં તે ફ્રી ટ્રાયલ તરીકે તમે લઈ શકો છો, પછી તમને ઈચ્છા આવે તો વધારે, બરાબર, તમે આપણો પેડ કોર્સ લઈ શકો છો. ઓકે, તો આપણે વાત કરતા હતા પાંચમો ક્રમ કોનો છે? તો ભારતનો છે. તો વિશ્વનો સૌથી મોટો વિમાન બજાર અંગેનો રિપોર્ટ છે આઈએટીએ આપ્યો છે. ફૂલ ફોર્મ થાય એનું ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશન. કેનેડાના મોન્ટ્રિયલમાં હેડક્વાર્ટર આવેલું છે આનું, અને સ્થાપના ઓગણીસો ને પિસ્તાલીસમાં થયેલી છે. ક્લિયર? આટલી વસ્તુ યાદ રહી ગઈ. હવે સૌથી મોટો વિમાન બજાર દેશની વાત કરીએ તો એ અમેરિકા છે. બીજો ક્રમ ચીનનો આવે, ત્રીજો ક્રમ યુકેનો આવે, ચોથો ક્રમ સ્પેનનો આવતો હતો અને પાંચમો ક્રમ આપણા દેશ ભારતનો આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઇન્ડિયા ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સ આ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવેલો છે? તો આ નીતિ આયોગ જાહેર કરે છે. ઓપ્શન બી આપણો જવાબ બનશે. India mobility India electric mobility index છે નીતિ આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલો છે. ઇલેક્ટ્રિક વાહનોને આદેશ આપવાના હેતુથી અહીંયા, સોરી, માફ કરજો, ભૂલ છે, મારાથી ભૂલ થઈ વાંચવામાં. ઇલેક્ટ્રિક વાહનો છે એને દેશમાં જે લોકો અપનાવે છે, ઓકે, તો કેટલું અપનાવે છે એની પ્રગતિનું માપન કરવા માટે આ ઇન્ડેક્સ જાહેર થાય છે, India electric mobility index. Okay, ટોચનું સ્થાન દિલ્હીનું છે, સત્યોતેર સ્કોર છે એનું. ફ્રન્ટ રનર કેટેગરીની અંદર ટોચનું સ્થાન ધરાવે છે. પાસઠ થી લઈને નવ્વાણું નો સ્કોર હોય તો એને ફ્રન્ટ રનરમાં સ્થાન મળે, દિલ્હીને મળ્યું છે. બીજો ક્રમ મહારાષ્ટ્રનો છે, ત્રીજો ક્રમ ચંદીગઢનો છે. ક્લિયર થઈ ગયું? તો આ ફ્રન્ટ રનરની વાત થઈ. એનાથી થોડાક નીચે જઈએ તો પરફોર્મર કેટેગરીની વાત આવે. ઓકે, તો એમાં પચાસ થી લઈ અને ચોસઠ સુધીનો સ્કોર હોય તો એ આની અંદર આવે છે પરફોર્મર કેટેગરીમાં. કર્ણાટક, તમિલનાડુ, હરિયાણા, બરાબર, એ આની અંદર આવે છે. ગુજરાતનું સ્થાન છે એ એસ્પિરન્ટ કેટેગરીની અંદર છે. એટલું બધું ઇલેક્ટ્રિક વ્હીકલમાં ગુજરાતનું પરફોર્મન્સ સારું નથી. જીરોથી લઈને ઓગણપચાસનો સ્કોર હોય તો એ આમાં આવે. તો ગુજરાતનો સ્કોર કેટલો છે? છેતાલીસ છે. તો સારું પરફોર્મન્સ ન કહેવાય બીજાની કમ્પેરમાં. ઓકે, ચાલો ત્યાંથી આગળ જઈએ તો આસિયાન દેશોનો કેટલામો સ્થાપના દિવસ? આવા ક્વેશ્ચન ઉજવાતા નથી, સોરી, આવા દિવસ આવા દિવસ છે, આવા ક્વેશ્ચન જ નથી આવતા. હવે ફિફ્ટી એટ આવે જવાબ, પણ આવા ક્વેશ્ચનોની જે પેટર્ન છે નીકળી ગઈ છે. ક્વેશ્ચનમાં તમને એવું પૂછી શકે આસિયાનનો સ્થાપના દિવસ કઈ તારીખે હતો, બરાબર, તો તમારો જવાબ આવે આઠ ઓગસ્ટ. ઓકે, તો આઠ ઓગસ્ટે આસિયાનનો સ્થાપના દિવસ હોય છે. તો હાલમાં જ અઠ્ઠાવનમો સ્થાપના દિવસ હતો. ઓકે, આસિયાનનો ફૂલ ફોર્મ પૂછી શકે, Association of South East Asians Asian Nations. ફરી વખત બોલી દઉં છું, અહીંયા ફૂલ ફોર્મ લખ્યું નથી એટલા માટે. Okay, Association of South East Asian Nations. Okay, તો આસિયાનનો ફૂલ ફોર્મ છે. ભારત આસિયાનનો સભ્ય નથી, પરંતુ ભારત છે આસિયાન સમિટની અંદર આસિયાન ઇન્ડિયા સમિટ સાથે જોડાતું હોય છે ઘણી વખત. ઓકે, તો આની સ્થાપના આઠ ઓગસ્ટ ઓગણીસો ને સડસઠના રોજ થાઈલેન્ડના બેંકોકમાં થયેલી હતી. આસિયાન ડિક્લેરેશન પર હસ્તાક્ષર કર્યા હતા એ વખતે બધા. તો આસિયાન દેશોમાં ઇન્ડોનેશિયા આવે, મલેશિયા આવે, ફિલિપિન્સ આવે, Singapore, Thailand, Brunei, Vietnam, Laos, Myanmar અને કંબોડિયા. તો આ બધા દેશો છે આની અંદર આવે છે. કોણ ક્યારે જોડાયું એ પણ લખ્યું છે, બરાબર. આ બધા દેશો સ્ટાર્ટિંગમાં હતા, બાકીના ક્યાં ક્યાં ક્યારે આવ્યા યર સાથે લખ્યું છે. આસિયાનનું મુખ્ય મથક ઇન્ડોનેશિયાના જકાર્તામાં છે. પૂરું નામ મેં તમને કહી દીધું. સ્થાપના ક્યારે થઈ આવી ગઈ. વિશ્વ આદિવાસી દિવસ ક્યારે ઉજવાય? નવ ઓગસ્ટ છે આજે. આજે છે વિશ્વ આદિવાસી દિવસ. હાલમાં જ વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટના રોજ ઉજવાયેલો છે. ત્રેવીસમી ડિસેમ્બર ઓગણીસો ચોરાણું એ આ દિવસની ઉજવણી માટે મંજૂરી મળી સંયુક્ત રાષ્ટ્રમાં. તો યુનાઇટેડ નેશન હેઠળ આ દિવસ ઉજવાય છે. ઓગણીસો ને પંચાણુંમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો દિવસ છે. ઓગણીસો ને ત્રાણુંનું વર્ષ એ વિશ્વ આદિવાસી વર્ષ તરીકે ઉજવાયેલું હતું, એ પણ યાદ રાખીશું. અને બે હજાર ચારમાં ટ્રાઇબલ અફેર મંત્રાલય છે, ઓકે, એની સ્થાપના પણ થઈ ભારતમાં. અને ટ્રાઇબલ અફેર મંત્રી અત્યારે કોણ છે? જુઆલ ઓરામ. તો એ આપણા ટ્રાઇબલ અફેર મંત્રી છે. ક્લિયર? તો આ તો નવ ઓગસ્ટનો વીડિયો, અને આશા રાખું છું તમને કન્ટેન્ટ ડેઇલીની જેમ ગમ્યો હશે. કદાચ આજે જોવાવાળાની સંખ્યા પણ ઘટે અને શેર કરવાવાળાની સંખ્યા પણ ઘટે, પરંતુ તમારા માટે ડેઇલી વીડિયો આવતા રહેશે. ઓકે, તો મળીએ આજ સાથે રજા લઈએ અને મળશું આવતીકાલે નવા દિવસના current affairs સાથે.